સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તથા કોઠારી વિવેકા સાગરદાસ સ્વામીના માર્ગદર્શનથી દાદાના દરબારમાં હનુમાન જન્મોત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને પ્યોર સોનાના 8 કિલો સોનામાંથી બનેલી 9 કરોડના વાઘા પહેરવામાં આવ્યા હતા. ચૈત્ર સુદ પૂનમ હનુમાનજી જયંતિ નિમિત્તે પંચમુખી હનુમાનજી મહારાજની મૂર્તિનો અભિષેક અને ભવ્ય અન્નકૂટ ધરવામાં આવ્યા હતા, જેમાં 51,000 બલૂન ડ્રોપથી ભક્તોનું સ્વાગત કરાયું હતું. હનુમાનજી દાદાના સાનિધ્યમાં 250 કિલોની કેક કાપવામાં આવી હતી. સમૂહ મારુતિ યજ્ઞનું પણ આયોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં આચાર્ય રાકેશ પ્રસાદ દાસ સમૂહ યજ્ઞ વિધિમાં લાભ આપ્યો અને 1000થી વધુ ભક્તો દાદાના દરબારમાં સમૂહ યજ્ઞમાં બેસવાનો લાભ લીધો હતો. તેમજ હનુમાન મહોત્સવ નિમિત્તે સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. મંદિર પ્રશાસન દ્વારા તમામ ભક્તો માટે મહાપ્રસાદની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સાથોસાથ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. હનુમાન જન્મોત્સવ નિમિત્તે લાખો લોકોએ હનુમાનજી દાદાના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો. ત્યારે પોલીસ પ્રશાસન દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગરદાસ સ્વામી દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી.
હાથ રહેવા જોઈએ અને ખાલી એક બાર એક બાજુ જોઈ લો. તમારે ફર્સ્ટ ડાબી બાજુથી જમણી.
નેહાબેન.
ક્યાંથી આવો છો?
સુરતથી.
આજે હનુમાન જયંતિ અને શનિવાર છે, આપ અહીંયા આવ્યા, કેવું લાગ્યું?
બહુ જ મજા આવી, બહુ જ મજા આવી દાદાનો જન્મદિવસ ઉજવવાની.
સરસ હતો.
મંદિરનું આયોજન કેવું લાગ્યું?
બહુ જ ખૂબ સરસ છે, બહુ જ સારું છે. બધા ભક્તો એન્જોય કરે છે અને દર્શન કર્યા બધી રીતે.
આપ પહેલી વાર આવ્યા કે દર વર્ષે?
ના, હું તો પહેલી વાર જ આવી છું, ફર્સ્ટ ટાઈમ જ છે મારું.